વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં થયેલો વિકાસ આંખે ઉડીને વળગ્યો. ખુદ ભાજપના કાઉન્સિલરે અધિકારીઓને બતાવ્યો વિકાસ. કાઉન્સિલર કલ્પેશ પટેલ અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદાર પડ્યા એકબીજાના પગે. ગટરોના પાણી બેક મારતા હોવાના સ્થાનિક કાઉન્સિલરોના આક્ષેપ. બગીચામાં પણ દૂષિત ગટરના પાણી દુર્ગંધ મારતી હોવાના સ્થાનિકોના આક્ષેપ. કાઉન્સિલર કલ્પેશ પટેલ ડેપ્યુટી કમિશનર અને કાર્યપાલકને લઈ ગયો સ્થળ પર. માંજલપુરની જનતા કોર્પોરેશને કરેલા વિકાસથી સંતુષ્ટ નથી. જાહેરમાં દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલક ઇજનેરને કાઉન્સિલર ઝાટકાયા. રોડ પર જાહેર માર્ગ પર દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલર વચ્ચે થઈ તડાફડી. કાઉન્સિલર અધિકારી સમક્ષ કર્યા ભ્રષ્ટાચારના આક્ષેપો. કાઉન્સિલર અને દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ઉતરી આવ્યા તુતારી પર. દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદારે જાહેરમાં રોડ પર પબ્લિકના ટોળા વચ્ચે કાઉન્સિલરના પકડ્યા પગ. કાઉન્સિલરના પગ પકડતા જ માહોલ ગરમાયો. કાઉન્સિલર કલ્પેશ પટેલે સ્થાનિકોને સાથે રાખી અધિકારીઓનો ઉધડો લીધો. છેલ્લા દસ વર્ષથી કોઈ કામ થયા નથીના કાઉન્સિલરે દક્ષિણ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કાર્યપાલક ઇજનેર સામે કર્યા આક્ષેપ. જો મેં ભ્રષ્ટાચાર કર્યો હોત તો અત્યારે જ આપી દઉં રાજીનામું. કલ્પેશ પટેલ, કાઉન્સિલર.
આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. સાત કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
સોલ્યુશન કઈ આવ્યું?
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં. જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું નહીં, મારે જાતે સાફ
તો
તો તમને પગે પડ્યા એ?
કરવું પડ્યું.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે, તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું, પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા,
તમે તમે પ્રજાને તમે પ્રજાને ગુમરાહ ના કરો, સાચી વાત
તમે કેમ પગે પડ્યા? તમે કેમ પગે પડ્યા? અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
એક હું વાત,
કરો, પ્રજાને ગુમરાહ ના કરો.
અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
મેં નહીં પગે પડ્યો, એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે.
મારા કોર્પોરેટર થઈ આજે આ નવમું વર્ષ છે. પાંચ વર્ષથી રજૂઆત કરી ગઈ ટર્મમાં, આ વર્ષે રજૂઆત કરું છું. ચારપોટ સાહેબ હતા, મિસ્ત્રી સાહેબ આવ્યા. તળાવની અંદર જે પાણી જાય છે, ગટરનું પાણી જાય છે. હર્ષ સંઘવી સાહેબ જ્યારે વડોદરા આવ્યા ત્યારે સવારે છ વાગ્યા સુધી મજમુદાર સાહેબને અમે ત્યાં બેઠા, જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું, અહીં કરીશું, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
કંઈ નથી થયું. અત્યારે પણ પાણી સહેજ વરસાદ પડે પાણી ભરાઈ જાય, ગટરનું પાણી તળાવમાં જાય, સવાર ચાલવાવાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય, લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ? હમણાં છોતેરમાંથી કેટલી સીટો જીતાડી આપશો તમે? તમારા પાપે અમારે ભારતીય જનતા પાર્ટી અમારે બધું ભોગવવાનું રહે.
તમે માનો છો ભાજપના કાઉન્સિલરનો અધિકારી સાંભળતા નથી?
હંડ્રેડ પર્સન્ટ ગોલ ગોલ ઘુમાટવાની અમારા ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી પ્રમાણે નવા કોર્પોરેટરો હોય એટલે એમના ગોળ ગોળ ઘુમાટવાના અને કામ નહીં કરવાનું. આ રીતની પરિસ્થિતિ, આ નીતિ બધી નહીં ચલાવી લઉં.
તમારા વોર્ડ
કલ્પેશ પટેલ જય રણછોડને ના ઓળખતા ઓળખી લેજો. ભલ ભલા લોકોને પૂરા કર્યા, તમારા લોકોને પાછળ પડીને પૂરા કરી દઈશ.
પ્રી મોન્સૂન કામગીરી થઈ છે તમારા વિસ્તારમાં?
પ્રી મોન્સૂન કામગીરીનો મીંડું છે. અત્યારે ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું. અત્યારે હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયાની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ, સૂચના આપી, કામગીરી કરી.
તમે જે રોડ બતાવો છો ને એ રોડ આ રહ્યો, આ રહ્યો. જો,
ભાઈ આ રહીશો પણ આવ્યા છે જોડે રજૂઆત કરવા.
હા તો વાંધો નહીં, ચાલો હું તમને આ આ અત્યારની પરિસ્થિતિ છે આ.
ચાલો હું આવું. આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે ટીકમ લઈને ફોટો મારો બતાવું, ટીકમ લઈને મેં જાતે ચેમ્બર કાઢ્યું.
હા, પણ આમ કરીને અધિકારીએ કામ કરતા હોય.
ઉભા રહો, આ મેં જાતે ટીકમનું ઢાંકણું, ભાઈ જો
ચાલો અમે જોઈએ, ચાલો.
કલ્પેશભાઈ, આ કેટલા દિવસથી
આ મેં ટીકમનું ઢાંકણું જાતે લઈને આ ટીકમ લઈને ઢાંકણું ખોલ્યું પાણી કાઢવા.
અમારા માણસો તો હતા જ, તમારી કઈ જરૂર નથી, તમારી કઈ
કેટલા દિવસથી આ?
મેં ટીકમનું ઢાંકણું જાતે પાણી લઈને કાઢ્યું.
જરૂર નથી. બે મિનિટમાં વરસાદ પાણી.
તમારા પાસે સમય નહીં આવવાનો સાહેબ, બે બે ચાર્જ લઈને બેઠા છો.
ચાલો ને, ચાલો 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 જઈએ,
ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં રજૂઆત કરો, જગ્યાઓ ભરો.
ચાલો ચાલો ચાલો.
તમારાથી પહોંચી ના વળાતું હોય તો જગ્યાઓ ભરો.
સાંભળો.